આગામી સાતમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીને લઈ પહેલા સ્ટેડિયમ પેનલ બાદ ગુરુવારે પરિવર્તન પેનલે પોતાના એજન્ડા જાહેર કર્યા હતા. જ્યારે તેઓએ પરિવર્તન પેનલમાં સ્ટેડિયમ પેનલની જ છૂટા પડેલા છ સભ્યો છે, ત્યારે તેઓ દ્વારા જો સત્તા તેમની પાસે આવશે તો સુરતના ક્રિકેટ માટે શું કરશે તે અંગેની માહિતી આપવામાં આવી હતી. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી આગામી સાતમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, જેને લઈ પરિવર્તન પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. બંને પક્ષો દ્વારા એકબીજા પર આક્ષેપો કરાઈ રહ્યા છે. તો પરિવર્તન પેનલ દ્વારા ગુરુવારના રોજ પોતાનો એજન્ડો જાહેર કરાયો હતો, જેમાં સુરત ક્રિકેટને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાની સાથે નિષ્ણાંત ક્રિકેટરોની ટીમ બનાવવા, એસડીસીએની કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ઊભી કરવી કે જે ઇન્સ્ટિટ્યૂટ રણજી પ્લેયરની આગેવાનીમાં કામ કરે, આર્થિક રીતે નબળા હોય તેવા બાળકોને મફતમાં ક્રિકેટ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ઊભી કરવી, બાળકોને આંતરરાષ્ટ્રીય ક્રિકેટરોની સલાહ મળી શકે તે માટે યોગ્ય માળખું ઊભું કરવું, બીસીસીઆઈ, ગુજરાત ક્રિકેટ એસોસિએશન, આઈપીએલની તમામ ફ્રેન્ચાઇઝી, દેશના જાણીતા ક્રિકેટ ક્લબો સાથે સંકલન કેળવી સુરતના ક્રિકેટરોની પસંદગી માટેના કેમ્પ, ટુર્નામેન્ટ માટે આમંત્રણ આપવા સહિતના મુદ્દાઓ તેઓએ પોતાના એજન્ડામાં સામેલ કર્યા છે. સાથે વિવિધ મેચો માટે જો એસડીસીએની જગ્યા ઓછી પડે તો મુખ્યમંત્રી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રજૂઆત કરી સરકારની બિનજરૂરી જગ્યા હોય ત્યાં ક્રિકેટ અને અન્ય રમતો માટેના ગ્રાઉન્ડ બનાવી શકાય તે માટેની જમીનની માંગણી કરાશે તેવું પણ તેઓએ એજન્ડામાં ઉલ્લેખ કર્યો છે.
મિત્રો, મારું નામ મયંક ત્રિવેદી, પરિવર્તન પેનલનો એક ઉમેદવાર. ગત ચૂંટણીમાં પણ પરિવર્તન પેનલમાંથી જીતેલો હતો. આ વખતે અમારું ક્રિકેટને માટેનું એક ચોક્કસ આયોજન છે. મારા મિત્રોએ બધી જે વાતો કરી, ફિટનેસ માટે, ન્યુટ્રિશન માટે, ડાયટિશિયન માટે, યોયો ટેસ્ટ માટે, એ દિશામાં અમે ચોક્કસપણે આગળ વધીશું. અમારી પેનલમાં એક, બે, ત્રણ, ચાર ક્રિકેટની સાથે સંકળાયેલા વર્ષોથી એવા નિષ્ણાત ઉમેદવારો છે, જ્યારે સામેની પેનલમાં એકમાત્ર ઉમેદવાર છે જે માત્ર એક રણજી ટ્રોફી રમ્યા છે, જેને એની સામે એકથી લઈને સોળ સોળ રણજી ટ્રોફી રમેલા અમારી સાથે, એટલે ક્રિકેટનું બહોળું ભાથું એમની પાસે છે અને એનો ઉપયોગ એ લોકો જ્યારે સામે હતા ત્યારે નહોતો થયો. અમે એનો ઉપયોગ કરીને શહેરની ક્રિકેટની પ્રતિભાને ઉજાગર કરીશું. ધનસુખ પટેલનું મેં કહ્યું તેમ, ધનસુખ પટેલ ભૂતકાળમાં પણ પરિવર્તન પેનલનો ઉમેદવાર હતો. એણે ક્યારેય સ્ટેડિયમ પેનલને સપોર્ટ નથી કર્યો અને આ વખતે પણ એ સ્ટેડિયમ પેનલના ઉમેદવાર નથી, નથી ને નથી. એ માત્ર પરિવર્તન પેનલના ઉમેદવાર છે. એના નામનો એ લોકો ખોટો દુરુપયોગ કરે છે. મેનિફેસ્ટોમાં છાપ્યું છે, બાર બાર હોર્ડિંગો પર છાપ્યું છે અને ધનસુખ પટેલે ચૂંટણી અધિકારીને લેખિતમાં આ કાગળ આપ્યો છે અને તેની નોંધ લેવામાં આવી છે. તો અમારી એવી ઈચ્છા છે, આપ સૌને વિનંતી છે કે ધનસુખ પટેલના નામનો જે દુરુપયોગ થયો છે એની સામે એને મતદારોને જાગૃત કરવાના આપ અમને સહકાર આપો અને ભવિષ્યમાં ક્રિકેટની સાચી સેવા અમે કરવા માંગીએ છીએ એ મેસેજ લોકો સુધી, મતદારો સુધી પહોંચે એ માટે આપ સૌની અમે સહકાર ઈચ્છીએ છીએ.
હાલ તો પરિવર્તન પેનલ અને સ્ટેડિયમ પેનલ દ્વારા પોતપોતાના એજન્ડાઓ જાહેર કર્યા છે, ત્યારે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સભ્યો કોને સત્તાના સુકાન પર બેસાડશે તે તો સાતમીએ ઇલેક્શન થયા બાદ જ ખબર પડશે. Azhar Qureshi, G twenty four News.